ધૂણઇ ખાતે યોજવામાં આવેલ ધૂણઇ પ્રીમિયમ લીગ ટેન ટુર્નામેન્ટમાં મહાકાલનો જ્વલંત વિજય થયો હતો. વિજેતા ખેલાડીઓને દાતાના સહયોગથી પુરસ્કાર અપાયા. ભાવેશ અબોટીનો એક વિસ્તૃત અહેવાલ. ધૂણઇ સ્પોર્ટ ક્લબ દ્વારા ધૂણઇ ગામના પ્રતિભાશાળી ક્રિકેટ ખેલાડીઓ માટે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ધૂણઇ ખાતે પ્રીમિયર લીગ સિઝન ટેનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામની કુલ ચાર ટીમોએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટના અંતિમ જંગમાં મહાકાલ વિરુદ્ધ શિવશક્તિ વચ્ચે જંગ ખેલાયો હતો, જેમાં મહાકાલની ટીમ રસાકસીભર્યો મુકાબલો કરી અને વિજયી થઈ હતી. આ ટુર્નામેન્ટમાં બેસ્ટ બેટ્સમેન તરીકે શરીફ ત્રાયા, બેસ્ટ બોલર તરીકે વિજયસિંહ ચૌહાણ, બેસ્ટ ફિલ્ડર તરીકે દેસલજી ચાવડા અને man of the match series Dixit Joshi રહ્યા હતા. વિજેતા ટીમના મુખ્ય દાતા તરીકે ગામના સરપંચ દમયંતીબેન ગઢવી રહ્યા હતા. ગામના આગેવાનો પણ આ પ્રસંગે ખાસ હાજર હતા, જેમાં જાદવજીભાઈ ગજરા, મિતેશ ગઢવી, જ્યોતિબેન અબોટી, શેરુભા ચૌહાણ, અબ્દુલ ખલીફા, કનકસિંહ ચૌહાણ, અનિરુદ્ધસિંહ ચૌહાણ, અબ્દુરમાન અબ્દુરમાન ખલીફા, અનવર ખલીફા, દિલીપસિંહ જાડેજા, રમજાન ખલીફા, દિલીપ ગોસાઈ, પ્રજ્ઞેશ ગઢવી તથા કતિરા કન્સ્ટ્રક્શન સહિતના મહાનુભાવો આ પ્રસંગે ઉપસ્થિત રહી દાતાઓના સહયોગથી ખેલાડીઓને ઇનામ આપવામાં આવ્યા હતા. બાણીદાન ગઢવી, વિઠ્ઠલગર ગોસાઈ, ચંદ્રસિંહ ચાવડા, ઇસ્માઇલ ખલીફા, હેમુભા ચાવડા, ગગુભા ચૌહાણ વગેરે અગ્રણીઓ ટુર્નામેન્ટમાં ઉપસ્થિત રહ્યા હતા. વ્યવસ્થા ભાવસિંહજી ચૌહાણ અને દીક્ષિત જોશીએ સંભાળી હતી.